હેલો ફ્રેન્ડ્સ, Akupaar Academyમાં તમારું સ્વાગત છે. કાર્ય અને સમય, એમાં આપણે આ ત્રીજું એક્ઝામ્પલ જોઈ લઈએ. એક્ઝામ્પલ એવું છે કંઈક કે સીતા એક કાર્યને 10 દિવસમાં પૂર્ણ કરી શકે છે અને ગીતા એ જ કાર્યને 15 દિવસમાં પૂરું કરી શકે છે. બંને સાથે મળીને 3 દિવસ માટે કાર્ય કરે છે. ત્યારબાદ ગીતા એ કાર્યને છોડીને ચાલી જાય છે. હવે સીતાએ બાકીનું કાર્ય જે રહેલું છે એ પૂરું કરતાં કેટલો સમય લાગશે? જો તમે ગણતા હો તો તમે આટલી ડિટેલ અલગ તારવી દીધી હશે કે સીતા 10 દિવસમાં કામ પૂરું કરે છે, ગીતા 15 દિવસમાં કામ પૂરું કરે છે અને બંને ભેગા મળીને 3 દિવસ સુધી કાર્ય કરે છે. તો સૌથી પહેલાં આપણે એ શોધવાનું કે જ્યારે બંને ભેગા મળીને કાર્ય કરે છે તો 3 દિવસમાં કામ કરીને એમણે કેટલું કાર્ય કમ્પ્લીટ કર્યું. તો એ શોધવા માટે બંનેનું એક દિવસનું કાર્ય સૌથી પહેલાં આપણે શોધવું પડશે. તો સીતા 10 દિવસમાં કાર્ય કમ્પ્લીટ કરે છે તો સીતાનું એક દિવસનું કાર્ય થશે 1/10. એ જ રીતે ગીતા 15 દિવસ કાર્ય કરે છે તો ગીતાનું એક દિવસનું કાર્ય 1/15. અને બંને સાથે મળીને એક દિવસમાં કેટલું કામ કરે એ શોધવા માટે 1/10 પ્લસ 1/15. આનો ઉકેલ આપણે લાવીએ તો આપણને મળશે 15 1/6, બરાબર? 10 ગુણ્યા 15 એટલે અહીંયા 15 ગુણ્યા 10 કરી દેવાના, નાનો આંકડો હોય તો વાંધો નહીં. 15 પ્લસ 10 ઉપર આવશે, 5 ઇન્ટુ 3 5 ઇન્ટુ 2, અને અવયવો પાડી દીધા અને ઉપર છે એનો સરવાળો કરી દીધો. 5 5 કેન્સલ, પચું પચું 25, તો 3 2 6 એટલું બાકી રહે તો 1/6 આટલા સુધી તમને મળી ગયો હશે આન્સર. હવે આ શું થયું? 1/6 શું થયું કે બંને દ્વારા એક દિવસમાં થતું કાર્ય. બંને કેટલા દિવસ કામ કરે છે ભેગા મળીને? 3 દિવસ. તો આપણે બેઝિક્સમાં જોયું હતું કે જેટલા દિવસ સાથે મળીને કામ કરતા હોય એના વડે ગુણી દેવાના, કારણ કે એક દિવસમાં 1/6 ભાગનું કામ થતું હોય તો 3 દિવસમાં કેટલું થાય? તો સીધો જ છે 1/6 ગુણ્યા 3, તો 3/6 is equal to 1/2. એટલે કે બંને જ્યારે ભેગા મળીને 3 દિવસ સુધી કામ કરશે ત્યારે 50% કામ પૂરું થઈ જશે. હવે થાય છે શું કે ગીતા કામ છોડીને જતી રહે છે 3 દિવસ કામ કર્યા બાદ, તો બાકીનું 50% કામ કોણે કરવાનું છે? સીતાએ એકલાએ. એટલે કે બાકીનું કામ કેટલું રહ્યું? એક કામ આખું હતું એમાંથી અડધું બાદ કરીએ તો હાફ, બરાબર? હવે સીતાનું આપણને ઓલરેડી આપેલું છે કે સમગ્ર કાર્યને આપણે 1 ગણીએ તો એ 10 દિવસમાં પૂરું કરે છે. તો એક આખું કામ કરતાં 10 દિવસ લાગતો હોય તો અડધું કામ કરતાં 5 દિવસ લાગે, સિમ્પલ. એટલે કે બાકી રહેલું કાર્ય કરવા માટે સીતાને ટોટલ 5 ડેઝ લાગશે. અત્યારે આપણે જે એક્ઝામ્પલ જોયું એની અંદર પૂછેલું જે હતું કે બાકીનું કાર્ય કરતાં સીતાને કેટલો સમય લાગે, તો આ આપણો આન્સર થશે. પણ આ જ એક્ઝામ્પલમાં જો એવું પૂછેલું હોય કે સીતાએ કુલ કેટલા દિવસ કાર્ય કર્યું, તો સીતાએ કુલ કેટલા દિવસ કાર્ય કર્યું? એકલા બાકીનું કામ 5 દિવસમાં કમ્પ્લીટ કર્યું અને પહેલાં ગીતાની સાથે મળીને 3 દિવસ કાર્ય કર્યું, તો ટોટલ 8 ડેઝ. એટલે કે અહીંયા આપણે બે અલગ અલગ એક્ઝામ્પલ ગણી દીધા.
જો એટલું પૂછ્યું હોય કે બાકીનું કાર્ય કરતાં સીતાને કેટલો સમય લાગે તો 5 દિવસ, અને સીતાએ કુલ કેટલા દિવસ કાર્ય કર્યું એવું પૂછ્યું હોય તો 8 દિવસ. હવે જુઓ, આ બધી તો આખી મેં ડિટેલમાં વિગત લખી છે તમને જસ્ટ સમજાવવા માટે. એક્ઝામની અંદર આટલું લખવા નહીં બેસવાનું. એક્ઝામમાં ખાલી તમારે આવું જ કરવાનું. સીતાનું 1/10, ગીતાનું 1/15, એનું સોલ્યુશન 1/6 ક્રોસ 3 એટલે કે 1/2. હવે 1/2 આવ્યું એટલે આપણા દિમાગમાં પહેલું જ આવવું જોઈએ કે હાફ કામ થઈ ગયું છે. અહીંયા 1/4 આવે તો ચોથા ભાગનું 25% કામ થઈ ગયું છે એવું માઇન્ડમાં આવવું જોઈએ. અહીંયા હાફ થઈ ગયેલું છે, સીતાને એક કામ કરતાં 10 દિવસ લાગે છે તો 1/2 કરતાં 5 દિવસ લાગશે. બને એટલું કંઈ પણ લખ્યા વગર અથવા તો ઓછામાં ઓછી ગણતરી કરીને જવાબ લાવવાની કોશિશ કરવાની. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવી હોય તો અમારી યુટ્યુબ ચેનલ Akupaar academy એને સબસ્ક્રાઈબ કરો. તમને અહીંયા આવા બીજા વિડીયોઝ પણ પ્રાપ્ત થતા રહેશે. Thank you so much.